બનાસકાંઠામાં શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે પ્રક્ષાલન વિધિ કરવામાં આવી હતી. ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી મા અંબાના ધામે પહોંચ્યા હતા. પ્રદીપસિંહ જાડેજાનું મંદિર ટ્રસ્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ મા અંબા સમક્ષ માથું ટેકવ્યું. મંદિર ભટ્ટજી મહારાજે તિલક અને ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. મા અંબાના આશીર્વાદ મેળવવા પૂર્વ ગૃહમંત્રી પરિવાર સાથે આવ્યા હતા.
પ્રક્ષાલન વિધિમાં માતાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે, ઉર્જા મેળવવા માટે અન્ય ભક્તોની જેમ હું પણ મારા પરિવાર સાથે આજે માતાજીના ચરણોમાં દર્શન કરવા માટે આવ્યો છું. આપણા સૌના ઉપર માતાજીની કૃપા બની રહે અને સૌના જીવનમાં રિદ્ધિ સિદ્ધિ મંગલદાયી ફળદાયી નીવડે એવી માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને વર્ષો વર્ષ અંબાજી ધામમાં અનેક નવા પ્રકારની સુવિધાઓમાં સતત વધારો થતો જાય છે અને માતાજીનું આખું સુવર્ણમય મંદિર જોતા આપણને સૌને એક આનંદની લાગણી અનુભવ.